એટલે બકુલ લખવો બી તો મારી ગયો છે કેમ? અલ્યા એ લખવાની વહુ, તાલા બાને દહમામાં નેવું ટકા આયા છે ને એટલે આ સાતી માલી દગદગ ફૂલી ગઈ છે, એટલે મેદું છું, કોઈ લખવો નથી છો વહુ ના. હા હાય, શું કહો ભમલું અંકલ? ભમરું અંકલ? અલ્યા તને ઇંગ્લિશ ચારનું આવડવા માંડ્યું ભાઈ? હા ઇંગ્લિશ હું કોઈ તાલી જેમ થમ્સઅપ સાપ નથી, બરોબર ને? બધું આવડે છે, હોશિયાર વિદ્યાર્થી છું. તાલ તો હું દસમામાં પાસ છો છું. હે તું તું દસમામાં પાસ છો બટા? હા ભમલું અંકલ હા. કેટલા ટકા આયા? એકચ્યુઅલીમાં ભમલું અંકલ મારું ગળું હુકાય છે. આ તમારા અભન અંગૂઠા છાપને કોણ માલા માથે થોડુંક પોની લઈ આવે પછી બધી વાત કરું. હવે ચપાક ચૂડિયા ચંબુ લકોટા મારો મોટો શોધવા છે. ઊભો થા, પોણી પાય, ટાટા ગોળાનું પોણી પાયા ને ઊભું થા. ટાટી પહેના કોઈ બેઠું છે અભણ અંગૂઠા થા ભાઈ. ઓહો હો હો તોતડા. ભમલું અંકલ આ તમારો લખો અપન મારું નોમ પાલે હે. એ હુકાઈ ગયેલી ખારેક, મારા છોકરાનું નામ ના પાડ્યો ને કે હું તને પાડી દઈશ પાછું એક ભેગું. મારું બકુલિયો તો હોશિયાર છે ભાઈ. અને ટકા કેટલા આયા કીધું? ટકા તો ભમલું અંકલ નેવું આયા છે, પણ હું ખુશ છું ભાઈ. મને હજી થોડુંક વેમા જેવું લાગે છે કે આ નેવું ની પાછળ જીરો જો ને એ ઘરનો લગાયો છે. હવે દાંતો લે દાંતો હોયથી એમ ચમ હું તાલી જેમ થમ્સઅપ છાપશું. એટલે મને તો વિશ્વાસ હતો મારા બકુલિયા ઉપર. ભમરા કાકા મને ચમ એવું લાગે છે કે ભરોહાની ભેંસ પાડો નાખશે. હવે તું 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 બંધ છ બંધ કાળી સપન. અને ભમલું અંકલ હું શું કહું છું, હવે તમારે મને ફોન લઈ આલવો પડશે, ચમ કે માલે હવે ઓનલાઈન ક્લાસ ચાલુ થશે અને મારે બધું ફોનમાં ભણવું પડશે. અરે આ રહ્યો ને મારો ફોન, તું લઈ જા દે, હું નવો લાવીશ. હે ના હો ભાઈ લઘુ, તાલી દોની ઘડિયાળ ને કપલન તાલા બૂટ ને બધું દોનું પેલી પેલી અને હું મોટો છો, હવે હું તાલું દોનું કોઈ નહીં લઉં, ફોન તો મારે નવો જ દઉં છે. અરે હો ભાઈ તને નવો લાઈ આલ છે બસ. પણ ભમરા કાકા લાઈ આલ તો ફોર જી હો, કેમ કે ફાઈવ જી લઈ આલ છો ને તો નેટ આવશે ઘણું. અને આ ઉભી ઠાખો દાડો બસ ભાઈબંધ આજે વિડીયો કોલમાં સોટ્યો છે, ભણશે હણશે કોઈ નહીં પાછું. હવે તું મને વિડીયો કોલ નું કે છે, તું લાતે ચેની હાલે મંજ્યો હોય છે. ચો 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 વિડીયો કોલમાં સોટ્યો હું છું, ચો ખોટું ખોટું બોલે છે એમ. તો તું તમ તાર જે લઈ આલો લઈ આલ દો, નવો લઈ આલ દો. અને તને ના આવડે ને તો તું તાર મન કહી દે, હું શીખડાઈશ હો. હવે તું અભન મને શું શીખલાવે? તાલે શીખવું હોય તો મારી પાસે આવજે, દસ પાંચ તું બરોબર ને. તું અભન મને શું શીખલાવાનો હતો? ધરતી ઉપર બોજ. તને તને હમણાં મેથી પાક સખાડ્યો નથી ને એટલે તું હોમું બોલવા શીખ્યું છે. હવે તું મને શું મેથી પાક આલે? તાલે ટોપલા પાક ખાવો છે તો હું આલું.
અલ્યા બંધ છો બંધ, તમે બી માથું સડાવો છો મારું. અલ્યા ભમલું અંકલ, હું તો કહું છું કે માલા ભાગમાં આવતું એટલું બધું મને આલી જો, નકા આની નેશા નથી હાલી. હું મોટો થાતા સુધી તો બધું વેચી વાતીને ખાઈ જાશે. હવે મારા બાપાએ મારા ભાગમાં કોઈ નથી આલ્યું ને તમને શું તપેલું હાલો? હવે ભાગની બહુ અત્યારે તો બધું મારી કમાણી ઉપર હેડરો છે ને મારી કમાણીનું ખોરાસો. ઘણું ભાગ ભાગ ના કરતા ને કે કોઈ કકોડાની ભાળો. એ બોલતા નહીં, બોલતા નહીં હો, મારો ફોન આવ્યો, ફોન બોલતા નહીં કે મોઢામાંથી બટકા ના કાઢો. હાલો.
હા હલો કાકા, હું તમારા બકુલને સ્કૂલેથી એમનો વર્ગ શિક્ષક બોલું છું.
હા બોલો બોલો સાહેબ, બોલો બોલો. ખરેખર તમે તો મારા બકુલિયાનું ભવિષ્ય સુધારી નાખ્યું ભાઈ. ભણતર તો તમારું ભાઈ વખાણ કરો એટલા ઓછા છે.
અલા વખાણ કોઈ નહીં કરવા, વખાણે ખીચડી દોતે ચોટશે કાકા.
અરે ઓવે ઓવે સાહેબ, પણ રિઝલ્ટ કેવું આવ્યું બાકી એનું?
તંબુરો રિઝલ્ટ કાકા, એ રિઝલ્ટ એનું નહીં. એને પચાસ વખત અભણને કીધું તું કે તારે બીજા નંબરની માર્કશીટ પડી તું લઈ જા, આ બીજાનો લઈને આવેલા પેલા સગધાના બકુલનું રિઝલ્ટ લઈને આવતો રહ્યો હે ઘરે, એને ઓય મોકલો પાછો દેવા.
શું થયું ભમલું અંકલ? તારી માર્કશીટ હાલ તો. હાલો આલ્યો લાય. હવે તો કાળા અક્ષર કુવાડે માર્યા, કેને ખબર પડે. લે બટા રખા નોમ મસ્ત. બકુલ ભાઈ સગથા ભાઈ. અલ્યા આ તો ઓલા સગથાના છોકરા બકુલિયાની છે. બાપાની બહુ દહ ફેલ. ઊભું થા ઊભું, કોક બીજાની માર્કશીટ લઈને આવતો રહ્યો છે. જીયાના ઊભું થા જીયા, ભણ અંગૂઠા થાપ. મારો બેટો કોક બીજાની માર્કશીટ લઈને આવે તારની વાતનો પાવર કરે છે. દહ પાસ ને નેવું ટકા લાયા ને પોણી પાવન ફોન તારી ઊભું થાય. લાય લગાજી આવો. લે લે લે, મરી મરી મારો હારો પાડશે મને.